જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, મેષ અને વૃષભ રાશિ પછી આજે આપણે મિથુન રાશિના ગુણધર્મો સમજવાનો પ્રયત્ન કરીશું. અગાઉ મિત્રો આપણે ઘણા વિડીયોઝ બનાવ્યા છે ચેનલ ઉપર, તો એ વિડીયોઝને લાઈક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. સાથે સાથે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી જ્યોતિષ વિષયક અવનવી જાણકારી આપ સુધી ચોક્કસ સમયે પહોંચતી રહે. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ મિથુન રાશિની. આ રાશિનું સ્થાન એ વિલાસ તથા મનોરંજનની જગ્યા, જુગારખાના, નૃત્યકાર, સંગીતકાર, કલાકાર અને વેશ્યાઓના રહેઠાણનું સ્થળ, બાગ, બગીચા, હોટલ, સિનેમાગૃહ, શયનકક્ષ વગેરે છે. મિત્રો, આ પુરુષ રાશિ છે તથા વાયુ તત્વ, શુદ્રવર્ણ, ક્રૂર, શીર્ષોદયી, રાત્રિબલી, જીવ સંજ્ઞક, પોપટી રંગની દ્વિસ્વભાવ રાશિ છે. મિત્રો, આ રાશિની દિશા પશ્ચિમ છે તથા સ્વામી બુધ છે. આ રાશિ ચતુરતા, બૌદ્ધિકતા, ડહાપણ, બે કામ સાથે કરનાર, સહેલાણી, વિચારશીલતા તથા નિર્ણય શક્તિનો અભાવ, પરંતુ સામા વ્યક્તિને સમજાવવામાં ચતુર ઇત્યાદિ ગુણધર્મોવાળી હોય છે. જે આ રાશિમાં જન્મેલાઓના સામાન્ય લક્ષણ આપણને એમાં જોવા મળે છે. મૃગશીર્ષ નક્ષત્રના ત્રીજા ચોથા ચરણ દ્વારા, આર્દ્રા નક્ષત્રના ચાર ચરણ દ્વારા અને પુનર્વસુ નક્ષત્રના એક ચરણથી જન્મેલા લોકો આ રાશિના એટલે કે મિથુન રાશિના ગુણધર્મો ધરાવે છે. મિત્રો, આ રાશિમાં જન્મેલાઓને વિશાળ નેત્ર, સુંદર નાક, સુંદર અને આકર્ષક શરીર, વાંકડિયા વાળ અને હસમુખો ચહેરો હોય છે. આ જાતકો શાસ્ત્રનો અભ્યાસ કરેલ પંડિત, ચતુર, સંગીત, નૃત્ય વગેરેમાં આસક્ત, કામશાસ્ત્રમાં પણ પાંડિત્ય અને મોભો ઉચ્ચ કક્ષાનો હોય છે. વાણીમાં મધુરતા, વધુ ખાવાની આદત, સ્ત્રી લોલુપતા અને મુત્સદી જેવા વ્યવહારોમાં નિપુણ હોય છે. તીક્ષ્ણ બુદ્ધિ તથા વ્યવહાર ચતુર હોવાથી ગમે તે કઠિન પરિસ્થિતિ હોય તો પણ સામનો કરી શકે છે. મિત્રો, આ રાશિના ગુણધર્મો ત્યારે જ સૌથી વધારે લાગુ પડશે જો આપના જન્મ લગ્નમાં મિથુન રાશિ બળવાન હોય, ઉપરાંત જો ચંદ્ર આપની મિથુન રાશિની અંદર હોય અને એ પણ બળવાન હોય ત્યારે આપણને આવા ગુણધર્મો જાતકમાં જોવા મળે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.